Gandhinagar માં મહિલા કોન્સ્ટેબલની હત્યાએ ખળભળાટ મચાવી દીધો હતો. આ મહિલા કોન્સ્ટેબલના ભાઈ અને ભાભી નૈવેદ્ય માટે પોતાના વતન ગયા હતા, પણ એમને ક્યાં ખબર હતી કે તેમની ગેરહાજરીમાં શું થવાનું છે. પોલીસે ખૂબ જ ટૂંકા ગાળામાં આ કેસ ઉકેલી નાખ્યો છે અને બહાર આવી છે એવી ગંભીર વિગત, જે એક સભ્ય સમાજ માટે ખૂબ ચિંતાનો વિષય બની ગઈ છે. શું છે આ કેસની સંપૂર્ણ વિગત, જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. એક મહિલા કોન્સ્ટેબલ જે ગાંધીનગરના સેક્ટર 24માં જે સ્ટાફ ક્વાર્ટર છે ત્યાં પોતાના ભાઈ ભાભી સાથે રહેતા હતા અને ફરજ બજાવતા હતા અમદાવાદના શાહીબાગ હેડક્વાર્ટરમાં. થોડા દિવસ પહેલા આ કોન્સ્ટેબલનો મૃતદેહ તેમના જ ક્વાર્ટરમાંથી આપત્તિજનક હાલતમાં મળી આવ્યો. આ ઘટના કંઈક એવી બની કે આ કોન્સ્ટેબલના ભાઈ અને ભાભી ભાવનગરના ગારિયાધાર ખાતે એમના વતનમાં માતાજીના નૈવેદ્ય કરવા માટે ગયા હતા. 29મી સપ્ટેમ્બરે રાત્રે 9:30 વાગ્યાની આસપાસ આ મહિલા કોન્સ્ટેબલ પોતાના ઘરે પહોંચી, જે બાદ 30 તારીખે ભાઈ ભાભીએ વતનથી ફોન કર્યો પણ બેને ઉપાડ્યો નહીં, એટલે સ્વાભાવિક એમને ચિંતા થાય એટલે એમણે પાડોશીને ફોન કર્યો અને તેમને આ અંગે જાણ કરી. પાડોશી ત્યાં પહોંચ્યા તો ઘરના દરવાજાને બહારથી નકુચો હતો, જે ખોલીને પાડોશી અંદર જોતા કોન્સ્ટેબલ આપત્તિજનક હાલતમાં બેભાન જોવા મળ્યા. પાડોશીએ તાત્કાલિક 112 ઇમરજન્સી સેવા ફોન કરીને એમ્બ્યુલન્સ બોલાવી અને ફરજ પરના તબીબે આ મહિલાને મૃત જાહેર કરી. આ ઘટના આખા ગુજરાતમાં ખૂબ ખળભળાટ મચાવ્યો. પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી અને ખૂબ ઓછા સમયમાં આરોપીની ધરપકડ પણ કરી લીધી. 29મી સપ્ટેમ્બરે રાત્રે 9:30થી 30 તારીખે ભાઈ અને ભાભીનો ફોન આવ્યો. એ દરમિયાન એવી શું ઘટના બની કે અંતે મહિલાનો મૃતદેહ મળ્યો, તેના વિશે વિગતે વાત કરું તો આ વાત 2011-12 થી શરૂ કરવી પડે. એ સમયે આ મહિલા કોન્સ્ટેબલ અમરેલીમાં કોલેજમાં અભ્યાસ કરતા હતા, જ્યાં તેમની મુલાકાત મોહન પારગી નામના એક સહવિદ્યાર્થી સાથે થઈ અને ધીમે ધીમે પરિચય ગાઢ પ્રેમ સંબંધમાં પરિણમ્યો. એ વખતે મોહને મહિલાને લગ્નનું વચન આપ્યું હતું. બંને ભાવનગરના વતની હતા એટલે મહિલા કોન્સ્ટેબલને એવું થયું કે મોહન તેની સાથે લગ્ન કરશે. જો કે 2015માં મોહને એક અન્ય યુવતી સાથે પ્રેમ લગ્ન કરી લીધા અને જેને હાલમાં 4 વર્ષનું બાળક પણ છે. આ મોહનના લગ્ન થઈ ગયા પછી બંને વચ્ચેના સંબંધો જે હતા એ ઓછા થઈ ગયા, પરંતુ બંને સંપર્કમાં હતા. 29મી સપ્ટેમ્બરે મહિલા કોન્સ્ટેબલના ભાઈ ભાભી ગારિયાધાર, એમનું જે ભાવનગરમાં એમનું જે વતન છે ત્યાં માતાજીના નૈવેદ્ય કરવા માટે ગયા હતા. એટલે એ વખતે ઘરે કોઈ હાજર ન હોવાથી બંને વચ્ચે સોશિયલ મીડિયાના માધ્યમથી વાતચીત થઈ. નક્કી થયા મુજબ મોહન પારગી બપોરના લગભગ એકાદ વાગ્યાની આસપાસ એસટી બસ મારફતે અમરેલીથી પહેલા અમદાવાદ આવવા નીકળ્યો અને અમદાવાદથી રાત્રે લગભગ 9 વાગ્યાની આસપાસ પ્રાઇવેટ વાહનમાં gandhinagar પહોંચ્યો.
બંને એકબીજાને મળ્યા. આ મુલાકાત દરમિયાન મહિલા કોન્સ્ટેબલે લગ્ન કરવા માટે મોહન પર દબાણ કર્યું, પરંતુ મોહન તો પરિણીત છે એટલે એણે લગ્ન કરવાની ના પાડી. તો આ મુદ્દે આ બંને વચ્ચે ઉગ્ર ઝઘડો થયો, જેથી મોહને ઘરમાં પડેલા કોઈ કપડા વડે શ્વાસ રૂંધાઈ જાય એ રીતે મહિલા કોન્સ્ટેબલના મોઢા પર એક કપડું દબાવી દીધું. મહિલા કોન્સ્ટેબલે બચવા માટે તરફડિયા માર્યા હશે અને મારતા રહ્યા હશે. અને હત્યા પછી મોહન ત્યાંથી દરવાજાને બહારથી જ બંધ કરીને એસટી મારફતે જ ફરી અમરેલી જતો રહ્યો. પોલીસના ઘટનાની જાણ થતાં જ અલગ અલગ ટીમો બનાવીને એ ટીમોને એક્ટિવ કરવામાં આવી અને ટેકનિકલ એનાલિસિસથી આ સસ્પેક્ટ તરીકે મોહન પારઘીને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યો, જેને ટ્રેક કરતા આ મોહન અમરેલી હોવાનું માલુમ પડતા એલસીબીની એક ટીમને ત્યાં રવાના કરવામાં આવી અને અમરેલી એલસીબીની મદદથી આરોપીને ઉઠાવી લેવામાં આવ્યો. આ અંગે વિગતો આપતા પોલીસ અધિકારીએ શું કહ્યું એ પણ સાંભળીએ.
21 પોલીસ સ્ટેશનમાં રિંકલબેન વંજારા પોલીસ કર્મચારીની મર્ડર કરવામાં આવેલ છે. આ મર્ડરની તપાસ gandhinagar પોલીસ 8 ઘંટામાં બેડ ઉકેલ કરવામાં આવેલ છે અને અમરેલી પોલીસની મદદથી આરોપીની અમરેલી શહેરમાંથી ધરપકડ કરવામાં આવેલ છે. આરોપીના નામ મોહન પારગી છે અને આ બંનેની વચ્ચે પ્રેમ સંબંધ હતા ઘણી લાંબા સમયથી. રિંકલબેન મોહનભાઈને શાદી માટે પ્રેશર કરતી હતી અને મોહનભાઈને શાદી નથી કરવાનું, એને લીધે એને ગલું દબાઈને એને મર્ડર કરવામાં આવેલ છે.
શા માટે લગ્ન કરવાની? કારણ કે બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો, કારણ શું હતું અને કયા સંજોગોમાં એ જે હત્યા જે છે તે થઈ હતી?
લગભગ આ બંને એકબીજાની 12-15 વર્ષથી ઓળખે છે અને કોલેજ સાથમાં કરેલું છે અને કોલેજ ટાઈમમાંથી એને વચ્ચે પ્રેમ સંબંધ હતું અને મોહનભાઈની બીજા કોઈની સાથે વચ્ચે લગ્ન થઈ ગયું, તેમ છતાં એના રિલેશન કન્ટિન્યુ હતા અને રિંકલબેન એને પ્રેશર કરતી હતી કે શાદી કરવા માટે, તો એને મોહનભાઈને શાદી નથી કરવાનું, એને લીધે કાલે એ અમરેલીથી આવ્યા, પરમ દિવસે આવ્યા અને રાતે એને ઘર ઉપર ગયા અને મર્ડર કરીને અમરેલી પાછા નીકળી ગયા.
અગાઉ પણ એ ઘરે આવે તો કે એવી કોઈ તપાસમાં ખબર પડી?
આ તપાસ ચાલુ છે, વધારે વિગત મળશે તો મેં આપશું.
મોહનભાઈ શું કરે હાલ?
મોહનભાઈ સેરામિક કંપનીમાં મેનેજર તરીકે નોકરી કરે છે અમરેલીમાં.
સર, આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે?
નહીં.
વર્ષો જૂનો પ્રેમ, લગ્નેત્તર સંબંધ અને અંતે આ કરુણાંતિકા. જ્યારે સમાજમાં આવા કિસ્સાઓ બને ત્યારે આપણા સભ્ય સમાજ બનાવવાની ઈચ્છા પર એક પ્રશ્નાર્થ ઊભું થાય છે કે કઈ રીતે આપણે આને સભ્ય સમાજ કહી શકીએ. લોકો માત્ર પોતાની આવી માનસિકતાને સંતોષવા માટે આ હદ સુધી જઈ રહ્યા છે અને આપણે હાથ પર હાથ ધરીને બેઠા છીએ. લોકોની માનસિકતા સુધારવા, સભ્યતા અને સુસંસ્કારોના પાઠ શીખવવા, એક સભ્ય સમાજનું નિર્માણ કરવા માટે કોણ પ્રયત્ન કરશે, કોણ આગળ આવશે?
આજે આ જ પ્રશ્ન સાથે આ અહેવાલને અહીંયા પૂરો કરું છું. તમે પણ વિચાર કરજો, મંથન કરજો અને તમારા વિચારોને, સલાહ સૂચનોને અમારા સુધી પહોંચાડવા માટે કમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂરથી કરજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.